મેઘપર બોરીચી ખાતે સેવા પ્રયાસ ફાઉન્ડેશનના ઉપક્રમે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અનેકવિધ તબીબોએ આ કેમ્પમાં વિશિષ્ટ સેવા આપી હતી અને મોટી સંખ્યામાં ગ્રામ્ય દર્દીઓએ લાભ લીધો. સેવા પ્રયાસ ફાઉન્ડેશન દ્વારા મેઘપર બોરીચી મધ્ય ફ્રી મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સેવા પ્રયાસ ફાઉન્ડેશન દ્વારા બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન યોજાનાર વિવિધ સેવા કાર્યોમાં ઓછી આવક ધરાવતા અને શ્રમિક વર્ગવાળા અલગ અલગ વિસ્તારમાં લોકોની તંદુરસ્તીને લક્ષ્યમાં રાખીને સેવા પ્રયાસ ફાઉન્ડેશનની પેનલના ચુનંદા અને ઉચ્ચ ડિગ્રી ધરાવતા વિવિધ રોગના નિષ્ણાંત તબીબો દ્વારા દર માસે હેલ્થ ડ્રાઈવની ઇન્વેસ્ટિગેશન અંતર્ગત જરૂરિયાતવાળા વિસ્તારોમાં કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જેના સંદર્ભે ગઈકાલે એક મેઘપર બોરીચી વિસ્તારમાં ગોપાલ કિડ્સ સ્કૂલ, લીલાશા કુટિયા રેલવે ફાટક પાસે પ્રથમ મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણસોથી વધુ દર્દીઓએ લાભ લીધો હતો. કેમ્પ ખાતે હાજર રહેલા મહેમાનોમાં તાલુકા પંચાયતના પ્રમુખ શોભનાબા જાડેજા, મેઘપર બોરીચીના સરપંચ ભોજુભાઈ બોરીચા, ભાજપના શાસક પક્ષના નેતા પરમા પટેલ, પ્રતાપસિંહ જાડેજા, તાલુકા પંચાયતના પૂર્વ સદસ્ય હિતેન્દ્રસિંહ સરવૈયા, ખજાનચી મહિલા મોરચાના ભાવના રૂપાલ સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. જિજ્ઞેશ મહેતા, જ્યોત્સના પ્રજાપતિ, શિલ્પાબેન, વિકાસ તોરીનવાલ, રવિ પરમાર, કમલા સાદિયા, મોહનીશ ખત્રી, રોહિત સામૈયા, હિના રામનાની, ડૉક્ટર પ્રિયંક સોની સહિતના લોકોએ ખૂબ ખૂબ સેવા આપી હતી અને તમામનું વિશેષ સ્વાગત કરવામાં આવ્યું હતું.